અમરેલીના રાજુલામાં એક રિક્ષા પલટી ગઈ. ભેરાઈ રોડ પર સીસીટીવી કેમેરા લગાવવા ખાડા ખોદવામાં આવ્યા હતા. ખાડાને કારણે એક રિક્ષા પલટી ગઈ. સદનસીબે રિક્ષા ચાલકનો બચાવ થયો છે. તો આ બે ઘટના આજની, જેમાં પ્રશાસનની બેદરકારી કે જેનો ભોગ લોકો બની રહ્યા છે. જોઈ શકાય છે જંબુસરની અંદર કેવી રીતે ખુલ્લી ગટરની અંદર એક મહિલા ખાબકી, સ્થાનિકોએ તરત તેનો જીવ બચાવ્યો. તો આ તરફ રાજુલાની અંદર એક ખાડામાં રિક્ષા પલટી મારી ગઈ. પ્રશાસનની આ પ્રકારની ગંભીર બેદરકારી જેના કારણે લોકોનો જીવ જઈ શકે છે. આ પ્રકારની બે ઘટનાઓ આજે સામે આવી છે. આ બંને ઘટનાઓ ટીવી સ્ક્રીન પર. ભરૂચના જંબુસરની આ ઘટના જોઈ શકાય છે, ખુલ્લી ગટરની અંદર એક મહિલા ખાબકી હતી. અમરેલીના રાજુલામાં એક રિક્ષા પલટી ગઈ. ભેરાઈ રોડ પર સીસીટીવી કેમેરા લગાવવા ખાડા ખોદવામાં આવ્યા હતા. ખાડાને કારણે એક રિક્ષા પલટી ગઈ. સદનસીબે રિક્ષા ચાલકનો બચાવ થયો છે. તો આ બે ઘટના આજની, જેમાં પ્રશાસનની બેદરકારી કે જેનો ભોગ લોકો બની રહ્યા છે. જોઈ શકાય છે જંબુસરની અંદર કેવી રીતે ખુલ્લી ગટરની અંદર એક મહિલા ખાબકી, સ્થાનિકોએ તરત તેનો જીવ બચાવ્યો. તો આ તરફ રાજુલાની અંદર એક ખાડામાં રિક્ષા પલટી મારી ગઈ. પ્રશાસનની આ પ્રકારની ગંભીર બેદરકારી જેના કારણે લોકોનો જીવ જઈ શકે છે. આ પ્રકારની બે ઘટનાઓ આજે સામે આવી છે. આ બંને ઘટનાઓ ટીવી સ્ક્રીન પર. ભરૂચના જંબુસરની આ ઘટના જોઈ શકાય છે, ખુલ્લી ગટરની અંદર એક મહિલા ખાબકી હતી.